Hello મિત્રો, ગુડ મોર્નિંગ. હું Ashish Vasava. હવે આજે તો આપણે કોઈ ટ્રીપ તો કરતા નથી કશે દૂર જવામાં. હવે આજે આપણે જઈએ છે આપણા કામ ધંધે, બરાબર? તો હવે આપણે પહોંચવાના છે ડેડિયાપાડા. આપણા ગામડેથી આપણે નીકળી ગયા હતા. હવે આપણે ડેડિયાપાડા પહોંચવાના છે ટૂંક સમયમાં. અને આપણા આજે એક મિત્ર પણ આપણી જોડે આવે છે. આગળ વિડીયોમાં બતાવીએ આપણે કોણ છે. અને ફાઇનલી મિત્રો, હવે આપણે ડેડિયાપાડા પહોંચવા આવ્યા છે. હાલ જસ્ટ હવે ચોકડીએ પહોંચવાના છે. આ ડેડિયાપાડા આપણે પહોંચી ગયા છે. આ આપણા મિલનભાઈના સમોસા છે, પણ હવે આજે સમોસા આપણે નથી ખાવા મિલનભાઈના. આગળ આપણે જઈએ. આજે ઘણી પબ્લિક છે ડેડિયાપાડામાં. આજે ડેડિયાપાડા એકદમ હરું ભરું લાગે છે. ઘણા માણસો જોવા મળે છે આજે. આજે કંઈક હશે હવે. હવે આપણે મિશન ચોકડી આપણે પહોંચશું ડેડિયાપાડામાં. તેથી આપણે રાઈટ સાઈડ વળી જશું આપણે રાજપીપળાવાળા રસ્તે. હવે અહીં ચોકડી પર સમોસા મળે છે અને શોર્ટ ફોર્મમાં કહીએ તો આપણે મિશનના સમોસા કહીએ છે. તો આપણે થોડાક લઈએ આપણા મિત્ર માટે, ટ્રાય કરશું કેવા લાગશે, તમને રિવ્યુ પણ આપશું આપણે જોડે જોડે. આ સાઈડ પર છે એકદમ કોર્નરમાં. તમે આવશો તો તમને પણ મળી જશે. આ રહ્યા જો, સાઈડ પર કોર્નરમાં છે સમોસા. ફાઇનલી મિત્ર, આપણે સમોસા લઈ લીધા છે. હવે આપણે આગળ જઈએ છે. આપણા જે મિત્ર આવે છે એને પણ આપણે આજે લેતા જઈએ જોડે જોડે.
તો હવે આપણે રાજપીપળા જવા માટે હાઈવે પકડી લીધો છે, જે આપણો ડેડિયાપાડાનો બાયપાસ છે. અહીં હવે જે મિશનરી સ્કૂલ છે તો જતી રહી. હવે જે આગળ બિલ્ડિંગ્સ દેખાય છે એ કૃષિ યુનિવર્સિટી છે. હવે એનાથી પણ આપણે આગળ જવાનું છે. આપણા સર્કલથી આપણે લેફ્ટ લઈ લઈશું એટલે સીધા આપણે નોનસ્ટોપ. એમાં એનો નજારો તો એકદમ એમ કુલ કુલ લાગે. બંને બાજુ એમ વૃક્ષો છે અને વૃક્ષોના છાંયડાના ત્યાં નીચે ગાડી ચલાવવાની મજા કંઈ અલગ છે. હવે ધીરે ધીરે આપણે હવે આગળ વધીએ છીએ. જે હવે આજે સર્કલ આવી ગયું છે એ આપણે લેફ્ટ લઈ લઈશું. મિત્રો, ફાઇનલી આપણે આપણા જે મિત્રને આજે જે સાથે લેવાના છે એ હવે આપણને આગળ મળશે. આજે આપણા મિત્ર છે, આજે આપણને જોઈન કરશે. આપણા હિતેશભાઈ છે, આજે આપણા મિત્ર છે આપણી જોડે. હિતેશભાઈ, તમારા માટે સમોસા લાવેલા છે. કેવા સમોસા જોઈ લો.
ખૂબ સરસ, ખૂબ સરસ. બાકી કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ.
કઈ ઘટે?
ના, નહીં ઘટે.
નહીં ઘટે.
મજા આવશે.
ઓકે ઓકે, ચાલો. તો આપણા હિતેશભાઈ પણ જે ખુશ થઈ ગયેલા છે સમોસા જોઈને. વાંધો ને, હવે આગળ આપણે બન્યા રહીએ. અહીંથી અંદર જવાનું છે હિતેશભાઈના ગામ માટે, પણ હિતેશભાઈ આજે ચોકડી પર આવી ગયા છે તો સરસ, આપણા માટે સારું છે. બાકી આપણે ઘરે લેવા જવું પડતું. હવે આગળ બન્યા રહેજો. હવે અહીંથી તમને જે કરજણ નદી છે એનું જુદું બેક વોટર છે, તો આ બધું સુકાઈ ગયેલું છે, કશું નથી, પૂરું ખાલી ખાલી. જ્યારે ચોમાસું આવે છે ત્યારે આ હિતેશભાઈ કેવું રહે છે અહીંયા?
ચોમાસું આવે છે, આ બધું દેખાય ને પેલું લીલોછમ ટેકરીઓ, ત્યાં સુધી પાણી ને પાણી. આ રસ્તા કને સુધી આવવાનું તૈયારીમાં રહેતું છે, એટલું ખતરનાક.
મેં એવું સાંભળેલું, એક વખત પૂર આવેલો, અહીંયા આગળ પુલ આવશે એમ, તો અહીં કને પાણી રોકાયેલું ને આ ટોટલી ડૂબી ગયેલું. આ બાજુના જ ગામમાં ફીચવાડા કરીને છે, ફીચવાડાની અંદર ટેકરું જેવું છે, ટેકરા ઉપર ઘરો હોવા છતાં ત્યાં પાણી અંદર ઘૂસી ગયેલું ઘરમાં. પછી થોડાક ઘરો તો તણાઈ આવેલા, બળદ છે, બકરા છે, બધું તણાઈ આવેલા. ને અચાનક આ વધારે પાણી ના હોવાના લીધે છે ને એ તૂટી ગયેલો પુલ.
તો મિત્ર, હવે તમને હિતેશભાઈએ માહિતી આપેલી છે. તો હવે અમે આ જંગલમાં થઈને જ જઈએ છીએ. એક સાઈડ પર નદી છે, અમે જંગલમાંથી જઈને જઈએ છીએ અને આ પૂરે એમ પહાડી ઇલાકો જ છે, પહાડમાંથી જઈએ છીએ. આગળ તમને આગળ એક હજુ એક અદ્ભુત નજારો બતાવીએ છીએ, આગળ બન્યા રહો. જેમાં આગળ એક પેટ્રોલ પંપ આવે છે અને એક્ઝેક્ટ એની બાજુમાંથી જે બ્રિજ આવે છે, જે આ જે કરજણ જે નદી છે તેનો હવે ટૂંક જ સમયમાં આવે છે. હવે આજે તમને પેટ્રોલ પંપ થોડું થોડું દેખાતું હશે. તેથી આપણે હવે લેફ્ટ સાઈડ લેશું. હિતેશભાઈએ જે બ્રિજની વાત કરી હતી એ બ્રિજ હવે આવી ગયો છે. અને તમે ખાલી અહીંથી એની હાઇટનો ખાલી નજારો લેજો, એની હાઇટ કેવી છે. અને જો તમે આખો જે આ ઇલાકો છે, આખો આ જો આ અહીંથી આ જે આખો બેકવોટર આવે અહીંયા કરજણ નદીનો, જે મતલબમાં હાલ હવે પાણી બધું સુકાઈ ગયેલું છે, એમ કશું છે નથી, પાણીમાં ઓછું છે. બટ આગળ પણ આવે છે હજુ જે લેક સાઈડના જે વ્યૂ છે સરસ આવે છે. તો ફાઇનલી હવે આપણે જે મોવી ચોકડી છે ત્યાં હવે આપણે પહોંચવાના છે ટૂંક સમયના અંદર. હવે જે સર્કલ આવે છે એનાથી આપણે જેમ લેફ્ટ જશું તો નેત્રંગ, રાઈટ જશું તો આપણે રાજપીપળા. આગળ તમે જો, આગળ હવે ચોકડી આવે છે. હવે અહીંથી આ કેટલા મસ્ત પહાડોના નજારા છે, તમે જોઈ શકો છો ખાલી. એમ તો હજુ કંઈ લીલુંછમ છે નથી, વરસાદ પડશે તો કંઈ ભગવાન રાજી થાય. હવે આગળ આ બોર્ડ આવે છે, અહીંથી આપણે જો આ નેત્રંગ છે, વડોદરા છે, રાજપીપળા છે. રાજપીપળા અહીંથી 28 કિલોમીટર છે. અહીંયા બહુ મોટું સર્કલ છે, તમે જોઈ શકો છો. હવે આપણે સીધા આગળ વધીએ છીએ રાજપીપળા તરફ. અહીં મોવી ચોકડી પર આપણા એક મિત્ર છે, એની એક દુકાન છે, તમને બતાવીએ. હોટલ ટાઈપ છે.
આ છે અંબિકા પાઉંભાજી સેન્ટર, આપણા ભાઈબંધ છે. હવે આજે અમારે અહીંયા નાસ્તો પાણી કરવું નથી, એટલે આજે આપણે આગળ બન્યા રહીશું. તમારે આવું હોય તો તમે અહીંયા આવજો કોઈક વાર ટેસ્ટ કરવા માટે. એક નંબર સરસ પાઉંભાજી છે, પુલાવ છે, મંચુરિયન છે. એક તો આપણે ફૂડી માણસ છે, આપણને ખાવાનું બહુ જોઈએ આવું નવું નવું. તો હવે આગળ આપણે બન્યા રહીએ, આગળ તમને કંઈક હજુ નવીનતમ બતાવશું. તો મિત્રો હવે આગળ હવે વધીએ છીએ, આખું ફોરેસ્ટ એરિયો જ છે. હવે અહીંથી આગળ આપણે જઈશું ને તો જે મેં તમને આગળ જે નદી બતાવી પૂરી, એ કરજણ જે ડેમ છે એની અંદર જે સમાય છે. તો હવે આગળ જે પોઈન્ટ આવે છે હું તમને ખાલી પોઈન્ટ બતાવીશ. ત્યાંથી જે વિશાલ ખાડી કરીને એક ઇકો પોઈન્ટ બનાવેલું છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળાએ. તો ત્યાં કેવું છે કે આ બેક વોટર છે કરજણ જે ડેમનું, ત્યાં મતલબમાં પૂરું લેક ટાઈપનું છે, તળાવ છે. અહીં આગળથી એનો આમ પોઈન્ટ ઓફ વ્યૂ બનશે. આ બાજુ જે આજે વિશાલ ખાડી કરીને અહીંથી આ સાઈડે, આ બેક સાઈડે પેલો ગેટ બનેલો જ છે. આમથી આમ તમે જશો તો તમને જે કરજણ જે ડેમનું જે બેક વોટર છે એ તમને જોવા મળશે. પણ એ તમને ફક્ત ચોમાસાના અંદર જ મજા આવશે, એક ચોમાસું અને એક શિયાળો. બાકી ઉનાળામાં અહીંયા કંઈ લેવાનો નથી. આ બધા જંગલ સુકાઈ ગયું, જોઈ લો, કંઈ મજા નથી. હવે આગળ એક આપણો મસ્ત એક એરિયો આવે છે આમલી કરીને, ત્યાં આપણે કંઈક નોવેલ્ટી વસ્તુ લઈશું. તો મિત્રો જે હવે મેં તમને આગળ હમણાં વાત કરી કે આપણું જે સ્ટેશન આવે છે જે આમની, મેં તમને કીધું તે અહીં આપણે ટોટલી મતલબમાં જે આમ જે ગામડાના જે માણસો છે એમના દ્વારા અહીંયા જે દુકાનો લગાવવામાં આવે છે. તો અહીં જે તમે જોઈ શકો છો મકાઈ મળે છે લીલીછમ, બરાબર.
પણ આજે આવ્યા નથી, હજુ વાર છે.
તો હિતેશભાઈ છે આપણા, જશે.
આ છે આપણે બે મકાઈ, અમેરિકન મકાઈ જે બાફેલી છે. તમે પણ ખાવાના હોય તો જરૂરથી જરૂર આવજો અહીંયા. ગરમા ગરમ મળશે, એકદમ તીખાની અંદર મસાલા અંદર પેક કરીને આવશે, પછી ખાવાની મજા ખૂબ આવશે.
જોયું મિત્ર, આ એકદમ વિલેજ એ થોડુંક દૂર છે, બટ આ જે રોડના જે બોર્ડર પર છે, મતલબમાં જે ગામડાના જે વ્યક્તિઓ છે એમની દ્વારા એમ નાનો મોટો વ્યવસાય કરી અહીં દુકાનો લગાવી છે, જેના અંદર શાકભાજી પણ મળે છે, પછી આવું ફ્રૂટ્સ પણ મળે છે અને સાથે સાથે આપણી ફેવરેટ મકાઈ પણ મળે છે.
દીપલો દીપલો મજા આવશે આજે તો.
જો હિતેશભાઈ એકદમ આજે ફૂલ મજામાં છે. તો મિત્રો, અમે મકાઈ લઈ લીધી છે. આપણા હિતેશભાઈ કંઈક તમને કહેશે મકાઈ વિશે.
આપણે મકાઈ તો બાકી જોરદાર છે. હા ભાઈ, જ્યારે આવે ત્યારે તમને ગરમ ને ગરમ જ મળશે. ચોમાસામાં આવો, શિયાળામાં આવો કે ઉનાળામાં આવો, બાકી મકાઈ તો અહીંયા ખાવાની બહુ જ મજા આવશે. ને પછી છે ને અહીંયા શાકભાજી બી મળે છે. હા, એકદમ પ્યોર પ્યોર, એટલે મને તેમાં ખાતર જેવું કશું જ નાખતા નથી. ખાવાની બી મજા આવે, ચડવામાં બી કમ્પ્લીટ ચડી જતી છે.
હવે આગળ આજે એક ગામ આવે છે. હવે અહીંથી જે પૂરી જે રાજપીપળાની જે પેલી ટેકરીઓ જે કહીએ છીએ આપણે, એ ટેકરીઓ આવે છે. અને સાથે સાથે અહીં આગળ જે માંડણ જે લેક છે, મતલબ કરજણના જે ડેમ છે એનું જ બેકવોટર છે. મેં તમને આગળ વાત કરી જે વિશાલ ખાડી છે, પછી જે માંડણ લેક છે. હવે હાલ તો કદાચ ત્યાં શૂટિંગ ને એવું ચાલે છે કોઈક ફિલ્મનું, ત્યાં એન્ટ્રી નથી હમણાં જવા માટે, પણ તમને ખાલી એનો બોર્ડર પોઈન્ટ બતાવશું કે અહીંથી તે જવાય છે માંડણ લેક માટે. તો એ પણ ખૂબ જ સરસ નજારો છે. હવે ત્યાં કોઈક પિક્ચરની શૂટિંગ ચાલે છે, એ કયું પિક્ચર છે એમ આઈડિયા નથી, પણ અહીંથી તમને ખાલી અમે એક પોઈન્ટ ઓફ વ્યૂ બતાવશું. આ જે ગામ આવે છે આ ગાડીટ ગામ આવે છે, ઓકે. અને અહીંથી માંડણ લેક એક્ઝેક્ટ બાજુમાં જ છે. અને એની એક્ઝેક્ટ જે તમને કીધું મેં કે જે કરજણ ડેમ જે પૂરું જે ત્યાંથી જે આપણે તમને નદી બતાવી હતી એ પૂરી નદી ત્યાં સુધી અહીં ભેગી થાય છે. અને અહીંનું જે ટોટલી જે બેક વોટર પાણી છે એ બધું કરજણ ડેમના અંદર જ જાય છે, ટોટલી વસ્તુ. તો હવે આગળ તમને અમે બતાવીએ છીએ, એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ બતાવશું. તમારે કોઈક વાર ફેમિલી જોડે આવવું હોય કે ફ્રેન્ડ્સ જોડે આવવું હોય, એક ચીલ કરવા આવવું હોય તો એકદમ સરસ નજારો છે.
આજે આવે છે, આજે ગાડી ગામ છે. ઓકે, હવે અહીંથી એકદમ આપણે ગાડી ધીમી કરી લઈશું અને અહીંથી જે આ જે પૂરું જે અહીંયા છે, આ જે કાચો રસ્તો બનેલો છે, ઓકે, આ કાચા રસ્તાની હાથે જ આ જે તે પેલું દેખાય છે, જો બેક સાઈડ પર એ પૂરું આખું તે તળાવ છે. અહીં મછલી પાલનનો પણ ઉદ્યોગ થાય છે અને પ્લસ ત્યાં ટુરિસ્ટ માટે નાવડીનો પણ બંદોબસ્ત કરેલો છે. તો ત્યાં તમારે જવું હોય તો તમને નાવડીમાં પણ બેસવા મળશે. સરસ આયોજન કરેલું છે. જો કે થોડીક સાવચેતી રાખીને જવું પડે. હવે અહીંથી પૂરી આખી જે રાજપીપળાની જે પૂરી ટેકરીઓ છે, આ એકદમ ફૂલ નજારો આવશે આખો સળંગ સુધી. આ ચોમાસાના અંદર એકદમ રળિયામણું વિસ્તાર બની જાય છે, જે તમને અહીંથી મુસાફરી કરવામાં ખૂબ જ મજા આવે છે. આખો જે પૂરો જે હિલવાળો એરિયો છે, અમે હાલ જે ચડી રહ્યા છે, જે મેઇન હિલિંગ હતું તે તો જતું રહ્યું છે પાછળ બેક સાઈડ પર. હવે આગળ પણ આપણે જઈએ છીએ, આગળ પણ ફૂલ હિલિંગ છે. બરાબર મિત્રો, તો હવે તમને આગળનો કંઈક બતાવીએ છે. એકદમ સફેદ સફેદ શરબત કહેવામાં આવે છે, જેને આપણે ઉપનામ તાળીનું આપીએ છીએ, તે તાળી હમણાં આ રસ્તે જ મળે છે. તો મિત્રો, કોઈ બી રસ્તે આવવું હોય ને ઈચ્છા જાગી જાય પીવાની, તો તમે આરામથી પી શકો છો. બધું સારું જ હોય. આ ગામ આવે છે, જોઈ લો તમે. આવેલો છે.
હાય મિત્ર, આ છે આ તાળી. જે સાઈડ પર જે ગલ્લા દેખાતા છે ને, જે નાના નાના છે, એમાં માદક તાળી તાળી કમ્પ્લીટ મળે છે, એકદમ સફેદ સફેદ.
હા, કેમ આ હિતેશ પેલું સૂકા આંબા વાળો છે, પેલું બોલાવી લાવવાનો. હા, કામ છે.
તમે એક વખત જુઓ ને તો તમને પીવાનું મન થઈ જાય.
હા,
આ આપણા બાજુમાં તાળો થોડા થોડા નજર પડતા છે, પણ આ રસ્તાની બાજુમાં તાળી એમ વેચાય છે જે કમ્પ્લીટ.
જે આ બધી જે દુકાનો બનેલી છે મિત્રો, આ બધી જગ્યાએ તમને લીમકા સોડા મળશે, સફેદ સોડા બોલે તો તાળી. અને આ બધી તાળ લાગેલી છે, નારિયેળી છે, આ બધી રાજપીપળાની ટેકરીઓમાં છે, આ બધું ભલભલું લાગેલું છે ભાઈ. ઓકે, તો તમારે બી ક્યાંક આ રસ્તે આવવાનું કોઈ દાડે મન થાય, ઠંડક થાય, તો તમે પણ આરોહી શકો છો. હવે આગળ તમે બન્યા રહો, આગળ કેવા કેવા રસ્તા આવે છે તમને બતાવીએ અમે. તો હવે રાજપીપળાની એકદમ નજીક જ પહોંચવામાં આવે છે, પણ તમે રસ્તો જો એકદમ કેવો કટિંગ કરેલો છે, આખો પહાડ કોતરીને પછી રસ્તો બનાવવામાં આવેલો છે. આપણે પૂરા હજુ હિલિંગ પર જ ચાલીએ છીએ, હિલ એરિયામાં જ ચાલીએ છીએ. હજુ આપણે પહાડ પરથી નીચે ઉતર્યા નથી. હવે આગળ એવા ઘુમાવદાર ઘુમાવદાર મસ્ત રસ્તા આવે છે, એનો નજારો પણ તમે નિહાળો.
શું નજારો છે! અને ત્યાંથી ઉપરથી જે રાજપીપળાનું જે આખું સિટીનું જે આમ વ્યૂ છે એ અલગ આવે છે. એનો પણ આખો પોઈન્ટ ઓફ વ્યૂ છે. અહીંથી હવે આપણે આમ સીધા, પછી આમ વળીને પછી પાછા આમ વળવાનું છે. હિતેશભાઈનું સંતુલન ખોરવાઈ ગયેલું છે આ ચક્કરમાં. હિતેશભાઈ, માફ કરજો, રસ્તો એવો છે ભાઈ.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
જોયું મિત્ર, આ કેવો રસ્તો છે?
જલેબી. જલેબી.
હિતેશભાઈ રસ્તાને નામ આપ્યું છે જલેબી રસ્તો.
એટલે મારા તરફથી નામ આપેલું છે, હા, જલેબી એમ.
હવે આ બધા ટ્રક્સ ધીમે ધીમે રમતા રમતા ચડે છે. હવે ટૂંક જ સમયમાં આપણે રાજપીપળાનો તમને વ્યૂ બતાવશું, એકદમ હેવી, એક નજરમાં ગમી જાય એવું. આગળ આવે છે ચોકડી. આ પૂરી જે સાતપુડા જે ડુંગરની જે હારમાળા છે, આ તેના પર આ રસ્તો બનાવવામાં આવ્યો છે. અને આ સાતપુડાની ટેકરીઓની વચ્ચે આ રાજપીપળા શહેર વસાવેલું છે. અહીંથી તમે રાજપીપળા શહેરનો આખો નજારો જોવો, તમે આખો નજારો આવશે. આ તમારો પોઈન્ટ વ્યૂ છે અહીંથી. તમે અહીંથી જોઈ શકો છો, એકદમ મસ્ત નજારો છે. ચોમાસાની અંદર તો આ નજારો એટલે અદ્ભુત નજારો થઈ જાય છે. નાના લીમટવાળા ગામ આવી ગયું છે અને એક્સાઇટેડ છે. હવે જે કરજણ જે રિવર છે અને બેક સાઈડ પર જે ડેમ છે, થોડોક વ્યૂ તમને બતાવીએ કેવો આવે છે. આપણા કેમેરામેન છે, કેમેરામેન તમે ઊભા રહો 2 મિનિટ. જે આજે પુલ આવે છે, આજે નદી છે અને આ જે બેક સાઈડ પર છે, આ બાજુ જે પૂરો ડેમ છે, કરજણનો ડેમ છે પૂરો. જે પહાડા છે બંનેના પહાડના સેન્ટરમાં એને બાંધવામાં આવેલો છે. એકદમ નેચરલ વાઇબ આવે છે ત્યાંથી. તમને થોડું થોડું કદાચ કેમેરામાં બાય ચાન્સ દેખાતું હશે કે ના હશે, પણ ત્યાં ખૂણામાં છે. અહીંથી ઘણો દૂર છે, બટ અહીંથી દેખાય છે, કેમ કે આપણે હાઇટમાં ચાલીએ છીએ. અને આ આપણે કરજણ નદી આપણે ક્રોસ કરી લીધી છે. હવે આપણે પહોંચવાના છીએ આ જીતનગર અને પછી આપણે પહોંચી જશું આપણે રાજપીપળા. બરાબર, રાજપીપળાને નંદનગરી પણ કહે છે. જોઈએ આગળ હવે, હાલો
ચલો.
હવે આપણે જીતનગર જે ચોકડી પડે છે ત્યાં હવે પહોંચી ગયા છે આપણે. અહીંથી આપણે લેફ્ટ સાઈડ લઈશું, આપણે જે મેઇન રોડ છે ત્યાંથી. અને હવે આપણે પહોંચી ગયા છે રાજપીપળાની અંદર. હવે જે રાજપીપળાનું જે મેઇન જે જકાત નાકા સર્કલ કહીએ છે એ હવે આવે છે.
ચાલે, હવે આપણે રાજપીપળાના જે આવી ગયા છે. હવે જે આપણે જકાત નાકા જે સર્કલ છે અહીંયા આપણે આવી ગયા છે. અહીંથી રાજપીપળા આવી ગયું છે, પણ અંદર જવાનું છે. 3 કિલોમીટર બતાવે છે. આ નજીક જ છે, આ કહેવાનું ખાલી કિલોમીટર છે. અહીંથી આપણે લેફ્ટ સાઈડે નીકળી જશું. આજે મેઇન જકાત નાકા સર્કલ છે પૂરું. અહીંથી આપણે લેફ્ટ સાઈડમાં આપણે રાજપીપળા સિટીની અંદર જશું. અહીં બોર્ડ મારેલો છે, આનંદનગરી નાંદોદમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અહીંયા આપણા જે પોલીસના વાળા મામા છે, આપણા અહીંયા જ ઊભા છે, બધાને પકડે છે. તો ભાઈ, સીટ બેલ્ટ પહેરજો અને પ્લસ હેલ્મેટ લગાવીને આવજો, બાકી લાલ થઈ જશે. હમણાં નિયમ બદલાઈ ગયેલો છે અને પૈસા પણ ડબલ ટીપી લેશે, તો સાવચેત રહેજો. રાજપીપળા આવો તો આ ખુરશીની પેટી, આપણી સીટ બેલ્ટ અને ટુ વ્હીલર પર આવો તો આપણો માથાનો સુરક્ષા કવચ હેલ્મેટ પહેરીને આવજો, બાકી તમને બરાબરનો દંડ ફટકારી લેશે. તો હવે આપણે રાજપીપળાના અંદર આવી ગયા છે, જે આજે થોડુંક નજારો હવે ચેન્જ થાય છે, કંઈક સુવિધા ઊભી થાય છે રાજપીપળા સિટીના અંદર. આજે સ્ટ્રીટ લાઇટોને એવું લગાવવાનું કામકાજ ચાલુ છે, થોડુંક બાકી છે, થોડુંક ચાલુ છે. જે રાજપીપળાની જે નવી સિવિલ છે અહીંયા છે, આમ સિટીની બહાર જ છે. હવે અહીંથી હવે આપણે પેલી ફર્સ્ટ ડેસ્ટિનેશન છે, આપણે ત્યાં જવાનું છે. અહીંથી લેફ્ટ સાઈડ આપણે વળવાનું છે. તો ગેટ આવી ગયો છે.